સિયારામ ભગવાન છે ને, મોદી ભાઈને લેશે, એમને ભગવાન હેઠળ ઉતારે ધરતી ઉપર.
કોને? મોદીજીએ ભગવાનને ઉતાર્યા?
હા, મોદી ભાઈ ઉતાર્યા છે.
ક્યાંથી? આકાશમાંથી?
એમને ધરતી
હા, આકાશમાંથી ધરતી પર લઈ આવ્યા છે.
આ 500 વર્ષ.
આકાશમાંથી એમની એ.
મોદી અમારા રામ છે, રામ.
હા.
modi ram છે.
modi ram છે, રામ. આટલા વર્ષોનું યુદ્ધ અમારા મોદી સરકાર જીત્યા છે.
અચ્છા, કઈ યુદ્ધ બેન, એમ તો કહો.
રામ યુદ્ધ, રામ ayodhya નું, ayodhya અમારા હાથમાં આવી ગઈ.
હા,
અચ્છા, પેલા કોના હાથમાં હતી?
પહેલા કોના હાથમાં ગઈ એ નથી ખબર, પણ
છે. અમને મોદી અને અમિત શાહ ઉપર ખૂબ જ વિશ્વાસ છે, આંધળો વિશ્વાસ છે.
આંધળો વિશ્વાસ છે.
હા, આંધળો વિશ્વાસ એ.
પણ આજે જેને આંધળો વિશ્વાસ હોય ને એને કોંગ્રેસ અને અંધભક્ત કહે છે, આવું કેમ?
હા.
જેને આંધળો વિશ્વાસ હોય ને એને કોંગ્રેસ અંધભક્ત કહે છે.
હા હા, દરેકના વિચારો અલગ હોય છે.
મોદી સાહેબને પાડવા લોકો હે ને મહેનત કરી રહ્યા છે અને મોદી સાહેબ તો જવાબ પડશે નહીં.
એટલે કોણ મોદી સાહેબને પાડે છે બેટા?
આ ટોનલેસ બોનલેસ બધા જે તે હે ને તે હપ્તા ઉભારે ને બધું એ બધું પાડવા કરી રહ્યા મોદી સાહેબને, પણ પાડી નહીં હતા તો દિવસ મોદી સાહેબને.
મોદી સાહેબને નહીં પાડી શકે?
હા, એટલી ગેરંટી આપું છું.
ગેરંટી?
હા, મોદીથી ગેરંટી.
મોદીની ગેરંટી? આ તો તારી ગેરંટી થઈ. હા, બરાબર બેટા.
એવું છે, મોંઘવારી નથી વધી, એકચ્યુઅલી લોકોની એશો આરામી વધી ગઈ છે એટલે લોકોને મોંઘવારી લાગે છે.
અચ્છા,
બાકી બાર બાર મોદી સરકાર.
એટલે લોકો એસો આરામમાં જીવે છે એટલે મોંઘવારી વધી છે.
હા, લોકોને એશો આરામ જોવે છે,
તો લોકોને એસો આરામ ના જોઈએ?
જોવે, પણ સામે મહેનત એટલી કરવી જ તો પડે જ ને.
એટલે લોકો મહેનત નથી કરતા એવું લાગે છે?
કરે જ છે, કેમ નહીં?
પહેલાંના તો અમે તો આમ તો કોંગ્રેસમાં હતું બધું, બરોબર. આમાં પછી અત્યારે બધા એમ કહે છે કે મોદી હારા છે.
બધા કહે છે એટલે.
હા હા.
જી, શું નામ બેન તમારું?
હા, ધર્મિષ્ઠાબેન રાવલ, ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, શ્રી રામ હનુમાન કી જય.
શું નામ તમારું? હા, અમિત શાહ.
કળિયુગ, કળિયુગ નહીં પણ હવે સતયુગની નિશાની આવી ગઈ છે કે સારું પબ્લિક, સારા માણસો છે. અમને મોદી અને અમિત શાહ ઉપર ખૂબ જ વિશ્વાસ છે, આંધળો વિશ્વાસ છે.
આંધળો વિશ્વાસ છે.
હા, આંધળો વિશ્વાસ એ.
પણ આજે જેને આંધળો વિશ્વાસ હોય ને એને કોંગ્રેસ અને અંધભક્ત કહે છે, આવું કેમ?
હા
જેને આંધળો વિશ્વાસ હોય ને એને કોંગ્રેસ અંધભક્ત કહે છે.
હા હા, દરેકના વિચારો અલગ હોય છે. આજે હું અડધો ગ્લાસ ભર્યો છે, હું અડધો જોઉં, પણ તમે એમ કહો અડધો ખાલી છે, એ આ બધી રીતનું છે.
બરાબર. અને વિપક્ષી પાર્ટી એમ કહે છે કે ભાજપના રાજમાં મોંઘવારી વધી ગઈ, એ બધું શું છે પછી?
ના ભાઈ, એ તો મોંઘવારી તો વધવાની, કારણ કે જેમ પબ્લિક વધતું હોય એ પ્રમાણે, હા,
લોકોનો એશો આરામ વધી ગયો છે એટલે મોંઘવારી વધી છે.
જી બેન.
પબ્લિક જે પ્રમાણે વધી રહ્યું છે એ પ્રમાણે પછી એ રીતે હોય જ.
હા,
એમાં કોઈનો દોષ નથી, મોંઘવારી છે નહીં. અમે બી મધ્યમ વર્ગના છે, રોજ લાઈને રોજ ખાનારા છીએ.
બરાબર. શું નામ બેન તમારું?
સોનલબેન શાહ.
સોનલબેન, શું કેવું છે, અમિત શાહ અહીંયા આવે છે?
મારું કહેવાનું એવું છે, મોંઘવારી નથી વધી, એકચ્યુઅલી લોકોની એશો આરામી વધી ગઈ છે એટલે લોકોને મોંઘવારી લાગે છે.
અચ્છા,
બાકી બાર બાર મોદી સરકાર.
એટલે લોકો એસો આરામમાં જીવે છે એટલે મોંઘવારી વધી છે.
હા, લોકોને એશો આરામ જોવે છે,
તો લોકોને એસો આરામ ના જોઈએ?
જોવે, પણ સામે મહેનત એટલી કરવી જ તો પડે જ ને.
એટલે લોકો મહેનત નથી કરતા એવું લાગે છે?
કરે જ છે, કેમ નહીં?
અચ્છા,
ના ખાતા હૈ નહીં ખાને દેગા, સિર્ફ મોદી સરકાર.
હા, પણ કોંગ્રેસ એમ કહે છે કે પેલા જે ઇલેક્ટોરલ બોન્ડ છે એ ભાજપે હપ્તા ઉઘરાવ્યા છે લોકો પાસે, એવું કહે છે.
એ કોંગ્રેસ જાણે, બાકી અમારા મોદી સરકાર એવો નથી.
અચ્છા, તો મોદી સરકારની ગેરંટી ઉપર ભરોસો છે?
યસ યસ, પૂરેપૂરો 100% સોનું છે, 100%.
અચ્છા, 100% સોનું મોદીજી.
યસ યસ યસ, બાર બાર બધા બોલો, બાર બાર મોદી સરકાર.
ભગવાન લે આવશે.
બાર બાર મોદી સરકાર.
સિયારામ ભગવાન લે આવશે મોદી ભાઈને.
શું બેન, શું કહેવું છો?
સિયારામ ભગવાન છે ને મોદી ભાઈને લે આવશે, એમને ભગવાન હેઠળ ઉતારે ધરતી ઉપર.
કોને મોદીજીએ ભગવાનને ઉતાર્યા?
હા, મોદી ભાઈ ઉતાર્યા છે
હા
ક્યાંથી? આકાશમાંથી?
હા, આકાશમાંથી ધરતી પર લઈ આવ્યા છે.
એમને ધરતી
આ 500 વર્ષ.
આકાશમાંથી એમની એ.
મોદી અમારા રામ છે, રામ.
હા,
modi ram છે.
modi ram છે, રામ. આટલા વર્ષોનું યુદ્ધ અમારા મોદી સરકાર જીત્યા છે.
અચ્છા, કઈ યુદ્ધ બેન, એમ તો કહો.
રામ યુદ્ધ, રામ ayodhya નું, ayodhya અમારા હાથમાં આવી ગઈ.
હા,
અચ્છા, પેલા કોના હાથમાં હતી?
પહેલા કોના હાથમાં ગઈ એ નથી ખબર, પણ અત્યારે modi ram બનીને ayodhya નગરી વસાવી છે.
શું નામ શું બેટા, શું કેવું તાર? બોલ, તું ક્યારનો બોલું બોલું કરે, બોલ.
મારું નામ પરમા તરુણ ભરતભાઈ છે અને આ આપણું છે ગુજરાતનું દડો છે તે આપણને મોદી સરકાર મળ્યા છે.
શું થયું?
આપણું ગુજરાતનું આમ આપણા માનસી જેવા છે મોદી સરકાર એ બહુ જ સારા છે અને એ તોની જોડે હપ્તા બપ્તા આ તો બધું અંધશ્રદ્ધા છે. આ તો મોદી સાહેબને પાળવા લોતો, મોદી સાહેબને પાળવા લોતો હે ને મહેનત કરી રહ્યા છે અને મોદી સાહેબ તો જવાબ પડશે નહીં.
એટલે કોણ મોદી સાહેબને પાડે છે બેટા?
આ ટોનલેસ બોનલેસ બધા છે તે ને તે હપ્તા ઉભારે ને બધું એ બધું પાળવા કરી રહ્યા મોદી સાહેબને, પણ પાડી નહીં હેઠળ તો દિવસ મોદી સાહેબને.
મોદી સાહેબને નહીં પાડી શકે?
હા, એટલી ગેરંટી આપું છું.
ગેરંટી?
હા, મોદીથી ગેરંટી.
મોદીની ગેરંટી? આ તો તારી ગેરંટી થઈ. હા, ભણે બેટા, કયું ભણસ?
આઠમું.
આઠમું ભણસ?
હા.
અચ્છા, તો પેલા હવે શું કરવાનું છે આગળ ભણીને?
હે, કલેક્ટર બનાવવાનું.
આગળ શું ભણવાનું? કલેક્ટર બનવાનું?
હા,
અચ્છા, કલેક્ટર બનીને શું કરવાનું?
આ બધું નવું નવું બનાવવાનું, બધા બહારથી જોવા આવે, વિદેશથી આપણા માણસો અમદાવાદમાં આવે, બધું જોવા મળે.
બોલો જી બેન, શું નામ તમારું?
શીતલ.
શીતલબેન, શું કહેવું છે?
સારું જ છે.
મોંઘવારી નડે છે?
ના ભાઈ, કાંઈ મોંઘવારી નથી નડતી અમને, તો મહેનત કરીએ છીએ ને.
પણ પહેલાં એવું કહેતા હતા કોંગ્રેસવાળા કે ગેસનો બાટલો પહેલાં 450માં મળતો હતો, અત્યારે 1100 થઈ ગયા.
હવે તો સરકારની મરજી છે, આપણી તો મરજી છે નહીં એમાં.
અચ્છા, એટલે સરકાર ઓછા ના કરવા જોઈએ ભાવ?
હા, કરવા જોઈએ ને.
તો તમને મોદીજી ગમે છે?
હા.
ભાવ ઓછા નથી કરતા તોય?
હા, કેમ કે દેશમાં પ્રગતિ કરે છે, બધું નવું નવું વિકાસ કરે છે અને બધું સુવિધાઓ કરે છે, લેડીઝ સ્વતંત્ર નીકળી શકે છે. એટલે
પહેલાંના કોંગ્રેસના રાજમાં લેડીઝ સુરક્ષા નથી
હતી ને, પણ અત્યારે વધારે છે એમ.
અચ્છા,
એવું છે. અત્યારે બધી સુવિધા, બસોની, ટ્રાફિકની, બધું. આ હવે મને સોરી.
શું મારી કેટલી ઉંમર થઈ?
હા. હા, મારા 70.
70 વર્ષ થયા. ઇન્દિરા ગાંધીની સરકાર જોઈ છે ને તમે?
હે, જોઈ.
ઇન્દિરા ગાંધી નામ સાંભળેલું ને?
હા. હા, ઇન્દિરા ગાંધી.
હા, ઇન્દિરા સારી હતી?
હા, બહુ સરસ હતી.
હે? અને મોદીજી સૌથી વધારે કોણ સારું?
હા, એ હારા બે. સૌથી વધારે મોદી સાહેબ.
અને ઇન્દિરા?
ઇન્દિરા પાછી.
ઇન્દિરા પછી પેલા મોદી.
હા, પેલા એ કરો છે, બધાનો સાથ આલે.
મારી કોંગ્રેસની સરકાર સારી કે ભાજપની? સાચું કહેજો, તમે પહેલાનો જમાનો જોયો છો ને અત્યારે.
હા, પહેલાના તો અમે તો આમ તો કોંગ્રેસમાં હતું બધું, બરોબર. આમાં પછી અત્યારે બધા એમ કહે છે કે મોદી હારા છે.
બધા કહે છે એટલે?
હા હા,
બાકી તમને શું લાગે છે?
મને તો લાગે સારું narendra modi જ લાગે.
એવું બધા કહે છે એટલે?
હા, બધા ગયડાની સેવા, બધા ફરવા લઈ જાય, પૈસા આલે, આપણે બધાને બધું વ્યવસ્થિત કરે, ફરવા બધા લઈ જાય.
હા હા, તમે ફરવા લઈ ગયા છો?
ના, હું નહીં જઈ હજુ, ના જઈ.
કેમ ને? તો કોણ મોદીજી ફરવા લઈ જાય?
હા, બધાને જઈ આયા.
એવું?
હા, જઈ આયા. આપણા દ્વારકા બધા મફત લઈ ગયા, નાસ્તા પાણી બધું એ કરાયું.
બરાબર.
હા, બધું કરાયું.
તો ઘરમાં કોણ કોણ છે?
અમારા ઘરમાં અમારા છોકરા છે, વહુ છે, છોકરીઓ છે.
હા,
હા
એટલે લોકો એમ કહે છે કે મોદીના રાજમાં નોકરીઓ નહીં મળતી.
હા, નોકરીઓ નહીં બાપડીઓને મળતી. અત્યારે બંગલાના કામ કરીએ બધા.
નોકરીઓ નથી?
ના, નોકરી નહીં. છોકરો રિક્ષા ચલવા, 8 જણો ખાનારો.
8 જણા ખાનારા.
હા, તો અમે ધંધા અમારે બંગલે જઈએ છીએ, અમે બંગલે જઈએ છીએ.
બરાબર.
હા, તો બંગલે જઈએ છીએ.
પરણાયા છોકરાને?
ના, એક જ બેબી પરણાઈને એકને છૂટું લીધું. હજુ 4 ને 5, 5 બાકી છે.
5 બાકી.
હા, 5 બાકી છે.
5માંથી કમાનારા કેટલા?
એક જ બાબો, એક જ મારા.
અને બાકીના 4 શું કરે?
બધા બંગલા કરીએ છીએ.
બંગલે એટલે કામ કરવા જાય?
હા, બધા કામ કરવા.
બરાબર
છોકરીઓનો તો કામ કરવા જવું જ પડે, અમારે બધાને જઈએ.
બરાબર.
હા, તો પછી એકના ઉપર પૂરું થાય.